હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર રામનું ભજન, રામનવમી સ્પેશિયલ ભજન, ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી રામ, જય સીતામૈયા. રામ જેવા રાજા નથી કોઈ રાજ મારે, રામ જેવા રાજા નથી કોઈ રાજ મારે. 14 વર્ષ વેઠિયા સે વનવાસ કે રામ જેવા રાજા નથી કોઈ રાજ મારે. દશરથ જેવા પિતા નથી કોઈ રાજ મારે, દશરથ જેવા પિતા નથી કોઈ રાજ મારે. પુત્રના વિયોગે છોડિયા સે પ્રાણ કે રામ જેવા રાજા નથી કોઈ રાજ મારે. પુત્રના વિયોગે છોડિયા સે પ્રાણ કે રામ જેવા રાજા નથી કોઈ રાજ મારે. કૌશલ્યા જેવા માતા નથી કોઈ રાજ મારે, કૌશલ્યા જેવા માતા નથી કોઈ રાજ મારે. પુત્રને હસતા આપે વિદાય, પુત્રને હસતા આપે છે વિદાય. કૌશલ્યા જેવા માતા નથી કોઈ રાજ મારે. રામ જેવા રાજા નથી કોઈ રાજ મારે. લક્ષ્મણ જેવા વીરા નથી કોઈ રાજ મારે, લક્ષ્મણ જેવા વીરા નથી કોઈ રાજ મારે. રાત દિવસ તજી સે એણે નિંદ્રા, લક્ષ્મણ જેવા વીરા નથી કોઈ રાજ મારે. રામ જેવા રાજા નથી કોઈ રાજ મારે. ભરત જેવા બાંધવ નથી કોઈ રાજ મારે, ભરત જેવા બાંધવ નથી કોઈ રાજ મારે. 14 વર્ષ તજિયા રાજને પાટ, ભરત જેવા બાંધવ નથી કોઈ રાજ મારે. રામ જેવા રાજા નથી કોઈ રાજ મારે.
સીતા જેવા પત્ની નથી કોઈ રાજ મારે. સીતા જેવા પત્ની નથી કોઈ રાજ મારે. પતિની પાછળ પાછળ ચાલનાર કે રામ જેવા રાજા નથી કોઈ રાજ મારે. સીતા જેવા પત્ની નથી કોઈ રાજ મારે. રામ જેવા રાજા નથી કોઈ રાજ મારે.